Vadodara શહેર પોલીસ દ્વારા સમા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે બે દિવસીય ફર્સ્ટ ડીજીપી યોગા ચેમ્પિયનશિપનું આયોજન કરવામાં આવ્યું છે. vadodara શહેર પોલીસ દ્વારા પ્રથમ તારીખ સત્તર અને અઢારના રોજ સમા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે ફર્સ્ટ ડીજીપી યોગા ચેમ્પિયનશિપનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ચેમ્પિયનશિપનું ઉદ્ઘાટન vadodara શહેર police કમિશનર નરસિંહા કુમાર દ્વારા થયું હતું, જે પ્રસંગે joint police commissioner doctor Leena Patil, D C P Julie Kothiya, D C P Abhay Soni, Panna Momaya, યોગ સ્પોર્ટ્સના પેટ્રોન યોગ ગુરુ આર કે જાડેજા, યોગ એસોસિએશનના સેક્રેટરી મેઘના ઝાલા સહિત પોલીસના ઉચ્ચ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા અને યોગા ચેમ્પિયનશિપ ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. vadodara શહેરમાં રાજ્યમાં પ્રથમવાર યોજાતી ડીજી કપ યોગા ચેમ્પિયનશિપમાં સેન્ટ્રલ police ફોર્સ દ્વારા સંકલન કરી રાજ્યકક્ષામાં યોગા ચેમ્પિયનશિપનું આયોજન કરવામાં આવ્યું છે અને બાર જેટલી ટીમમાં સિત્તેરથી વધુ પ્રતિસ્પર્ધીઓએ ભાગ લીધો છે. આ ચેમ્પિયનશિપ ચાર જુદા જુદા વય ગ્રુપમાં યોજવામાં આવશે. નવ રેન્જ, ચાર કમિશનરો, ચાર જુદા જુદા સીઆઈડી એકમ અને police ભવન જેવી ટીમો ભાગ લઈ રહી છે. યોગા ફેડરેશન સાથે મળીને ત્રીસ જેટલા રેફરી રાખવામાં આવ્યા છે.
આ વખતે સૌ પ્રથમ ઇવેન્ટ છે અને નાઇન રેન્જર્સ, ફોર સિટીઝ અને ફોર એચઓડીઝના ટીમો આમાં દર વખતે ડીજી કપ ટુર્નામેન્ટમાં ભાગ લેતા હોય છે. આ વખતે બાર ટીમો છે, તો મને વિશ્વાસ છે આ એક કોમ્પિટેટિવ સ્પિરિટમાં યોગાસના કરવામાં આવશે અને સાથે સાથે શહેરજનોને એક મેસેજ પણ જશે. યોગા આજે ફિઝિકલ, મેન્ટલ, ઇમોશનલ અને સ્પિરિચ્યુઅલ હેલ્થ માટે જરૂરી છે. તો આ એક મેસેજ દરેક સ્તરે સમાજમાં સ્પ્રેડ કરવામાં પણ આ ઇવેન્ટ આપણા માધ્યમથી એક ટૂલ બનશે એવું મને લાગે છે. બેસિકલી અત્યારે જે ફિટનેસ માટે આપણે police વિભાગમાં જે સ્ટ્રેસ મેનેજમેન્ટનું જરૂરિયાત રહે છે, આપણે Art of Living, Heartfulness Institute અને યોગા સાથે સંકળાયેલા અન્ય Yoga Federation of India, yoga બોર્ડથી આયોજિત કાર્યક્રમો આ ભગા આ બધામાં ભાગ લેતા હોય છે. આ પણ આના એક ભાગરૂપ જ છે. આવતા દિવસોમાં જ્યારે સેકન્ડ, થર્ડ, ફોર્થ એડિશનનું આયોજન થશે ત્યારે રાજ્ય કક્ષાએ અને રાષ્ટ્રીય કક્ષાએ ઘણા બધા યોગા ખેલાડીઓ હશે જે રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સ્તરે પણ પોતાના નામ હાંસલ કરતા હશે.
બહુ સરસ રીતે કામ કરવા આવ્યું છે. પેલી જ સ્પર્ધા છે છતાં આટલું આટલું સારું આયોજન કરવું અઘરું છે અને બહુ જ વ્યવસ્થિત કામકાજ છે. માટે police ડિપાર્ટમેન્ટ ધન્યવાદ, ખૂબ ખૂબ સારું કામ છે. જાહેર જનતાએ પણ હવે ભલે સ્પર્ધા ન કરે પણ જીવનમાં ઉતારા જેવી ચીજ છે, કારણ કે શરીરમાં એટલા બધા રોગો અત્યારે થાય છે કે આના વિના છૂટકો જ નથી અને ડૉક્ટર મોંઘા પડે એટલે આ કરવા જેવી ચીજ છે સ્વાસ્થ્ય માટે તો, કારણ કે આના વિના સ્વાસ્થ્ય મેન્ટેન થાય જ નહીં. આપણે માત્ર કસરત કરીએ તો આપણું તન શુદ્ધ થાય પણ મન શુદ્ધ થતું નથી અને આપણે મન શુદ્ધ કરવાનું છે. રોગો બધા મનમાંથી નીકળે છે એટલે યોગ અનિવાર્ય છે. પ્રાણાયામ છે યોગનો પાયો છે, કારણ કે જો પ્રાણ ન હોય તો કંઈ થતું જ નથી અને જેટલો પ્રાણ મજબૂત થાય એટલું જ બધું કામ મજબૂત થાય છે, કારણ કે જીતવા માટે તમારું પ્રાણ પાવરફુલ જીતી શકાય છે, એટલે પ્રાણ જીવનમાં ખૂબ અગત્યનો છે, એટલે પ્રાણાયામ ખાસ કરવા જોઈએ.
સમાચારોના સતત update માટે ટીએનએન ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.